Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. દાહોદમાં આમ આદમી પાર્ટીએ શાનદાર શક્તિ પ્રદર્શન કર્યું છે. લીમખેડામાં યોજાયેલ ભવ્ય કાર્યકર્તા સંમેલનમાં બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી અને આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ માટે રણનીતિ ઘડવામાં આવી હતી. દાહોદની જનતાના જ્વલંત મુદ્દાઓને મુખ્ય ધોરણે રાખીને આમ આદમી પાર્ટી ભાજપને કડક ટક્કર આપવા સજ્જ થઈ છે. દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે રાધાકૃષ્ણ મંદિરના હોલમાં આમ આદમી પાર્ટી એક ભવ્ય કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર જિલ્લામાંથી આમ આદમી પાર્ટીના હજારો કાર્યકર્તાઓ ઉત્સાહપૂર્વક હાજર રહ્યા હતા. આ સંમેલનમાં ગુજરાતના સહપ્રભારી દુર્ગેશ પાઠક અને ગુલાબસિંહ યાદવના અધ્યક્ષસ્થાને યોજાયું હતું, જેમાં દાહોદ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ રાકેશ બારિયા, પ્રદેશ સંગઠન મહામંત્રી નરેશ બારિયા સહિત લોકસભા અને વિધાનસભા બેઠકોના ઇન્ચાર્જો અને અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે આ સંમેલનને ઐતિહાસિક બનાવ્યું હતું. વર્ષ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ દાહોદ જિલ્લાની છ વિધાનસભા બેઠકો પર શાનદાર પ્રદર્શન કરીને ભાજપના ઉમેદવારોને આકરી ટક્કર આપી હતી. આ સફળતાને આગળ ધપાવતા હવે પાર્ટીએ આગામી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ તેમજ બે હજાર સત્યાવીસમાં યોજાનાર વિધાનસભા ચૂંટણી માટે વ્યાપક રણનીતિ તૈયાર કરી છે. આમ આદમી પાર્ટીના નેતા દુર્ગેશ પાઠકે જણાવ્યું કે દાહોદની જનતા ભાજપના ખોટા વાયદાઓ અને નિષ્ફળ શાસનથી કંટાળી ચૂકી છે. તેમણે ભારપૂર્વક કહ્યું કે આમ આદમી પાર્ટી લોકોના મૂળભૂત પ્રશ્નો જેવા કે સિંચાઈ, પીવાનું પાણી, શિક્ષણ, આરોગ્ય અને મોંઘવારીના ઉકેલવા માટે સંપૂર્ણ પ્રતિબદ્ધ છે. સાથે ગુલાબસિંહ યાદવે કાર્યકર્તાઓને ગામે ગામ ફરીને સંગઠનને વધુ મજબૂત કરવા અને જનતા સુધી આમ આદમી પાર્ટીનો સંદેશો પહોંચાડવા પ્રેરણાત્મક આહવાન કર્યું. સંમેલનમાં સ્થાનિક મુદ્દાઓ જેવા કે ખરાબ રસ્તાઓ, અપૂરતી સિંચાઈ સુવિધાઓ, વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ દાહોદની છ બેઠકો પર સારું પ્રદર્શન કર્યું હતું. આ વખતે પ્રામાણિક અને મજબૂત ઉમેદવારો ઉતારી ભાજપને કડક ટક્કર આપવાની રણનીતિ ઘડવામાં આવી છે. પીવાના પાણીની તંગી, શિક્ષણ અને આરોગ્યની નબળી વ્યવસ્થાઓ અને વધતી મોંઘવારી પર ઊંડી ચર્ચા કરવામાં આવી હતી. કાર્યકર્તાઓને આ મુદ્દાઓને આધારે જનજાગૃતિ અભિયાન ચલાવવા અને જનતાનો વિશ્વાસ જીતવા સૂચનાઓ અપાઈ હતી. આમ આદમી પાર્ટીએ તાલુકા અને જિલ્લા પંચાયતની તમામ બેઠકો પ્રામાણિક અને જનતાને સમર્પિત હોય તેવા ઉમેદવારો ઉતારવાનો નિર્ણય લીધો છે, જેથી દાહોદ જિલ્લામાં પાર્ટી પોતાનું વર્ચસ્વ સ્થાપી શકે. બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટી ભાજપને કડક પડકાર આપવા માટે પૂરજોશમાં તૈયારીઓ શરૂ કરી દીધી છે. આ સંમેલન દાહોદના રાજકીય સમીકરણોને બદલાવવાનો સંકેત આપે છે, જે આગામી સમયમાં યોજાનાર ચૂંટણીઓમાં રસપ્રદ સ્પર્ધાની આગાહી કરે છે.
આજ રોજ લીમખેડા ખાતે આમ આદમી પાર્ટી દાહોદ લોકસભાની અ, કાર્યકર્તા સંમેલન હતું. એમાં દૂર દૂરથી સૌ કાર્યકર્તા મિત્રો હાજર રહ્યા અને સાથે અ, ગુજરાતના સહપ્રભારી એવા દુર્ગેશ પાઠકજી અને અ, બીજા સહપ્રભારી એવા ગુલાબસિંહ યાદવજી અને નરેશભાઈ બારિયાની અધ્યક્ષસ્થાનમાં આ મિટિંગ યોજવામાં આવી હતી. એની અંદર આમ આદમી પાર્ટીને આગળ કઈ રીતે મજબૂત કરવી, આવનારી તાલુકા જિલ્લાની ચૂંટણી જે આવી રહી છે એના માટે મજબૂતાઈથી કઈ રીતે લડવું, કઈ રીતે જીતવું, એના માટે સંગઠન દ્વારા જાહેર કરવામાં આવ્યું અને આવનારી વિધાનસભા પણ બે હજાર સત્તાવીસમાં આમ આદમી પાર્ટી લડશે અને જીતશે એવું મજબૂત કાર્યકર્તાઓને સમજૂત કરવામાં આવ્યા.